તો કેમ છો ગાઈઝ બધાને જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આજનો નવો Vlog. તો દશામાના વ્રતનો આજે છેલ્લો દિવસ હતો. પહેલાં વાર્તા કરી, પછી દશામાની આરતી કરી. ગાઈસ, આજે ઘરે નાના આવ્યા છે. કેવું છો મગન દાદા?
સારું છે, સારું.
આયુષી, હાય. ક્યારે આયા?
અભી હાલ 5 મિનિટ થઈ.
હે, પછી નાના, પપ્પા અને ભૈલું જમવા બેસી ગયા. તો સ્નેહલ કરતી હતી રોટલી. તો નાના બાર ગેલેરીમાં બેસીને નીચે મેચ જોઈ રહ્યા છે.
આરામ થઈ ગઈ.
નીચે બધા મેચ રમે છે. નાના બેઠા બેઠા જોઈ રહ્યા છે મેચ. નાના, આમ જુઓ તો, શું કરો છો?
બસ બેઠા છીએ.
જમવામાં શું બનાવવાનું હવે?
બનાવીએ હવે કંઈક વઘારેલી ખીચડી ને એવું.
પપ્પા, શાંતિ? આયુષી બેન, કેવી ચાલે છે સ્ટડી? આયુ,
મસ્ત.
હોમવર્ક પતી ગયું? બોલાભાઈ, તમારે શાંતિ?
પણ વ્યવસ્થિત
તો હવે સાંજ પડી ગઈ છે, હવે આપણે કરીએ ડિનરની તૈયારીઓ. તો હવે ડિનરમાં શું બનાવવાનું છે એ હજી ડિસાઈડ નથી થયું. નાનાને ભાવતું હશે એ મમ્મી બનાવશે.
પૂછી લે જા. નાના, શું બનાવીએ?
નાના, જમવામાં શું બનાવવાનું છે આજે?
જે બનાવું ચાલશે મારું.
તમારે શું જમવું છે?
ચાલશે કહું જે હશે.
તો આ ભાઈએ જો પાણીની બોટલ ફોડી કાઢી છે, બતાવજો જરાક. બોલા, કેવી તોડી? હા, જુઓ.
પસરાઈ આવે.
તો આજે દશામાનો છેલ્લો દિવસ છે, તો આપણે આરતી કરી દીધી છે. દશામાનું જાગરણ કરવાનું છે, તો હવે આપણે જાગરણ કરીશું. એમાં જે બી એક્ટિવિટી કરીશું એ બધું તમને દેખાડીશું આગળ વ્લોગમાં. તો હવે અમે જાગરણ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. હવે અમે ગેમ્સ રમીશું, ગરબા ગાઈશું. તો ગાઈસ, અમે રમી રહ્યા છીએ અમદાવાદ. બધા રમી રહ્યા છે. સ્નેહલનો દાવ આવ્યો, મારો દાવ આવ્યો. ચલો હવે મારો દાવ આવ્યો, જોઈએ કેટલા પડે છે. બે પડ્યા, બે પડ્યા.
બે પડ્યા.
એક ને બે ઊભી.
આવી જાઓ તમારે રમવું હોય તો.
અંદરનો તો લેવાનો ને.
મજા આવે છે અમદાવાદની. તમને ગમે છે કે નહીં અમદાવાદ રમવું? કોમેન્ટમાં જરૂરથી બતાવજો.
આ ચીટિંગ સોનું તું તારું.
ગાઈસ, મારે બે પડ્યા છે, બે થી સ્નેહલ ગઈ. ચલો ઘરમાં.
મૂક્યા બાદ મૂક્યા.
મારી એક બી હજી ગરબા ગઈ નથી. વારે ઘડે લોકો મને મારીને જતા રહે છે.
અમારી જોજો, મેરી બે દો બાર આવી.
તમે ચાર ને મારી હજી એક બી નથી ગઈ.
મારી પણ જોવા આવી ગઈ છે અહીંયા બહાર. ચકુન ચા પડ્યા, કેટલા પડ્યા ચકુ?
1, 2, 3. તો નિકીબેન જીતી ગયા છે ફર્સ્ટ, કોંગ્રેચ્યુલેશન્સ.
લઈ લો. Thank you.
તમે જીત્યા?
આ બેન પહેલા જીતી ગયા છે.
બીજા અમારે જીતવાનું પ્લેનિંગ.
મારે હજી એક બી ઘરમાં નથી ગઈ. જોઈએ હવે આગળ શું થાય.
આગળ તમે ક્યાં વધો છો?
જોઈએ હવે આગળ શું થાય છે, ક્યારે જીતાય છે.
સોનુબેન, તમે નહીં.
નક્ષુભાઈ બી જીતી ગયા છે બીજો નંબર. સ્નેહલબેન હારવા આવ્યા છે, કોંગ્રેચ્યુલેશન.
બાજી હમને પલટ મારી. કીધું તું ના રહેતી.
તો ગાઈસ, હું હારી ગઈ છું ગેમ, તમે જોઈ શકો છો.
પહેલાથી ખબર હતી.
ફર્સ્ટ નંબર નિકીબેન આવ્યા, સેકન્ડ નક્ષુ, થર્ડ સ્નેહલ અને આઈ એમ અ લૂઝર. જોઈ શકો છો, મામા મામી ઘરે આયા છે.
મારો ક્યાં?
હાય મામી, કેમ છો? બસ મજા.
આયુષી બેન, તમે આવી ગયા?
તો ગાઈસ, પુરાની યાદો તાજા કરીએ છીએ હવે અમે.
ફોન નીચે મૂક્યો છે સીધો.
તો ગાઈસ, હવે અમે દશામાની મૂર્તિ વિસર્જન કરવા જઈએ છીએ. પછી અમે ત્યાં જઈને દશામાની આરતી કરી.
માતની જય.